થીમ કઈ ચાલે છે અત્યારે? ઝાડ અને છોડ. છોડ કોને કહેવાય? જે નાના નાના હોય છે એમને છોડ કહેવાય. પછી ઝાડ કોને કહેવાય? મોટા ઝાડ કોને કહેવાય? એમના નામ બોલો જોઈએ. મોટા ઝાડના નામ બોલો જોઈએ. પીપર. પછી પછી પીપર, પછી આંબો, પછી વડલો, પછી ચીકુના ઝાડ. અમુક ઝાડ એવા હોય છે કે જે છાંયો આપે છે, ઓક્સિજન આપે છે, અને અમુક ઝાડ કેવા હોય છે જે ફળ આપે છે, ફૂલ આપે છે, આપે ને, જેવા કે આંબો છે, ચીકુ છે. આપણે અહીં અહીંયા આપણે કરેણ વાવી છે તો એ કેવડું મોટું ઝાડ થઈ ગયું છે? મોટું થઈ ગયું છે. એમાં કેવા ફૂલ આવે છે? પીળા અને સફેદ. હવે આપણે છે ને અહીંયા વચ્ચે કેટલા પાંદ રાખ્યા છે? જો એની અંદર જો જાસૂદના પાંદ છે, જામફળીના પાંદ છે, સરગવાના પાંદ છે. તો એ ઝાડ નાનાય નહીં અને મોટાય નહીં એવા હોય છે. પછી આપણે જે શાકભાજી ખાઈએ છીએ એમના વેલા કયા કયા હોય છે? કોને આવડે છે? દૂધીના વેલા હોય, ચોરીના વેલા હોય, હોય ને? પછી ગુવાર છે, ભીંડો છે, ટમેટા છે, એમના નાના નાના છોડ હોય છે, આવડા આવડા. કેવડા હોય છે?